નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશન દ્વારા તમને દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, ત્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો જોઈએ, પહેલું વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલો વિકલ્પ છે વનસ્પતિનું કયું અંગ ખાદ્ય ફેક્ટરી તરીકે ઓળખાય છે? તેમાં જવાબ આવશે પર્ણ. બીજું છે કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે? તો એમની અંદર જવાબ આવશે નાનું આંતરડું. પાચનની ક્રિયા છે નાના આંતરડામાં પૂરી થાય છે. નીચેનામાંથી કયા પદાર્થો એસિડિક પ્રકૃતિ ધરાવે છે? તો એમની અંદર આવશે દહીં અને વિનેગર. ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયામાં ખાલી જગ્યાનો ઢોળ ચડાવવામાં આવે છે, તો ઝીંક ધાતુનો ઢોળ ચડાવવામાં આવે છે, જેને સંજ્ઞા છે Zn. આરામદાયી સ્થિતિમાં મનુષ્યના નાડીદર કેટલો હોય? તો એમાં આવશે 72થી 80. વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તેમાં આવશે જલવાહક પેશી દ્વારા. ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો મીટર પ્રતિ સેકન્ડ. સમતલ અરીસાની સામે મૂકેલા નીચેના અક્ષરમાંથી કયો અક્ષર છે તે તેવોને તેવો જ રહેશે? તેમાં આવશે એ, કારણ કે એની દિશા કોઈ બદલશે નહીં. નીચેનામાંથી કયો રોગ પાણીથી ફેલાતો નથી? તેમાં આવશે અસ્થમા, કારણ કે એ હવાથી ફેલાય છે. નીચેનામાંથી વિદ્યુત કોષ દર્શાવતી સંજ્ઞા કઈ છે? તો એમની અંદર જવાબ આવશે એ. ત્યાર પછી જુઓ, પાચન માર્ગના કયા ભાગમાં નીચેની ક્રિયા થાય છે તે લખવાનું છે. સુપાચ્ય ભોજનનું અવશોષણ નાના આંતરડામાં થાય. ભોજન ચાવવું તો મિત્રો એ મુખની અંદર થશે. ક્યાં થશે? ભોજન ચાવવું તો એ થશે મોંની અંદર. બેક્ટેરિયાનો નાશ છે તે જઠરમાં થશે. ખોરાકનું સંપૂર્ણ પાચન છે નાના આંતરડામાં થશે અને મળનું નિર્માણ છે તે મોટા આંતરડામાં થશે. ત્યાર પછી યોગ્ય જૂથ વર્ગીકરણ કરવાનું છે, જેમાં ઉષ્માના સુવાહક અને અવાહકની વાત છે. તો અવાહકમાં આવશે કાગળ, ચામડું, પ્લાસ્ટિક, કપડું, એસ્બેસ્ટોસ, પુઠ્ઠું, બૂચ, ઊન અને પીછું. જ્યારે સુવાહકમાં આવશે લોખંડ, તાંબુ, સોનું અને એલ્યુમિનિયમ જેવી ધાતુઓ. એસિડ અને બેઝના બબે તફાવત લખવાના છે. તો જુઓ, એસિડ એ સ્વાદે ખાટા હોય તો બેઝ સ્વાદે તુરા હોય. એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે તો બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે. એવી જ રીતના એસિડ ફિનોપ્થેલિન સાથે કોઈ રંગ આપતું નથી, જ્યારે બેઝ છે તે ફિનોપ્થેલિન સાથે પ્રક્રિયા કરી ગુલાબી રંગ આપે છે. જોડકા જોડવાના છે. જમીન પરથી ફૂંકાતો પવન તો એમાં આવશે રાત્રિ દરમિયાન. દરિયા પરથી ફૂંકાતો પવન તો દિવસ દરમિયાન. ઘાટા રંગના કપડાં ક્યારે પહેરાય? શિયાળામાં. અને શાંત રંગના કપડાં ક્યારે પહેરાય? ઉનાળામાં. એમના પછી જુઓ, પર્ણરંધ્ર તો બાષ્પોત્સર્જન, જલવાહક પેશી પાણીનું વહન, મૂળ રોમ પાણીનું શોષણ, અન્નવાહક પેશી ખોરાકનું વહન.
ત્યાર પછી નામ નિર્દેશિત આકૃતિ આપેલી છે જે તમારે જોવાની છે. એમની અંદર પહેલાં છે લાળ ગ્રંથિ, પછી યકૃત છે, એમના પછી આવશે અન્નનળી, જઠર, સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય. ત્યાર પછી આ શ્વસન તંત્ર છે. તો શ્વસન તંત્રમાં પહેલાં નસિકા કોટર, પછી મુખ ગુહા, પછી શ્વાસનળી કહો કે અન્નનળી, બંને સરખી કહેવાય. પછી છે ફેફસા, આ છે ઉરસીય ગુહા, ત્યાર પછી છે ઉદરોદર પટલ, આ નીચેનો જે પડદો છે તે. એમના પછી હૃદયની વાત કરીએ તો મહાધમની, ફુફુસીય ધમની, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક, મહાશિરા, જમણું કર્ણક, વિભાજિત પડદો અને જમણું ક્ષેપક. એમના પછી મૂત્રપિંડ ઉત્સર્જન તંત્રની આકૃતિ તમારે દોરવાની છે. તો આપણે દોરેલી છે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્ર માર્ગ. સરસ મજાની આકૃતિ છે. તો ઉપર દર્શાવેલી આકૃતિ એ ઉત્સર્જન તંત્રની આકૃતિ છે, જેમની અંદર બે જોડ મૂત્રપિંડ આવેલા છે, બે મૂત્રવાહિનીઓ આવેલી છે તથા એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ આવેલો છે. મૂત્રપિંડની અંદર લોહીનું ગાળણ થઈ નાઇટ્રોજનયુક્ત નકામા જે પદાર્થો છે તેમને રુધિરમાંથી અલગ કરવામાં આવે છે. આ અલગ થયેલા પદાર્થો મૂત્રાશયમાં જમા થાય છે, જેને મૂત્ર કહેવામાં આવે છે. ટૂંક સમય પછી મૂત્રમાર્ગ દ્વારા તેમનો નિકાલ કરવામાં આવે છે. ત્યાર પછી આ જે આકૃતિ છે તેને તમારે એઝ it is દોરવાની હતી અને અહીંયા આપણું વિજ્ઞાન વિષયનું સોલ્યુશન પૂરું થાય છે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.